આનંદીબેન પટેલનું સીએમ પદે રાજીનામું, અમિત શાહને પત્ર લખી પદ પરથી મુક્ત કરવાની કરી વિનંતી. બેનનો કાર્યકાળ સફળ રહ્યાનું કહીને રૂપાણીએ રાજીનામાના સ્વીકારનો આડકતરો આપ્યો સંકેત. ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ લેશે અંતિમ ફેંસલો. પરિવારમાં કથિત ભ્રષ્ટાચાર, પક્ષમાં આંતરિક જૂથબંધી, પાટીદારો બાદ દલિતોમાં વધતા આક્રોશથી આ રાજીનામું આપ્યાની ચર્ચા. આનંદીબેન પછી હવે નવા સીએમ પદે કોણ? વિજય રૂપાણી, નીતિન પટેલ, ભીખુ દલસાણીયાના નામ ચર્ચામાં. જમીન કૌભાંડ, પક્ષની ખેંચતાણથી આનંદીબેને રાજીનામું આપ્યાનું કોંગ્રેસનું નિવેદન. કેજરીવાલે ભ્રષ્ટાચાર સામે આપની લડાઈની જીતને ગણાવી કારણ. માયાવતી 4 ઓગસ્ટે અમદાવાદમાં ઉનાના પીડિતોને મળશે. દેશભરમાં દલિત પર અત્યાચાર મુદ્દે પીએમના નિવેદનની કરી માંગ. બિલ્ડર સાથે મારામારી કેસમાં ફસાયેલા ધારાસભ્ય નલિન કોટડિયાના ધરપકડના ભણકારા. સેશન્સ કોર્ટે ફગાવ્યા આગોતરા જામીન. સોહરાબુદ્દીન કેસમાં અમિત શાહને તો નકલી ડિગ્રી કેસમાં શંકર ચૌધરીને સુપ્રીમ કોર્ટની રાહત. નમસ્કાર, હું ચિરાગ. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે પદ પર રાજીનામું ધર્યું છે. તેમણે પક્ષના પ્રમુખ અમિત શાહને પત્ર દ્વારા રાજીનામું મોકલ્યું છે. પક્ષના મોવડીઓને પત્ર પાઠવીને મુખ્યપ્રધાન પદની જવાબદારીમાંથી મુક્ત કરવાની રજૂઆત કરાઈ છે. આનંદીબેન પટેલે અચાનક જ જવાબદારીમાંથી મુક્ત કરવાની માંગ કરીને શાસક અને વિપક્ષ સહિત આંદોલનકર્તાઓને પણ ચોંકાવ્યા છે. ત્યારે આનંદીબેન પટેલના આ નિર્ણય અંગે અનેક તર્કો વહેતા થઈ રહ્યા છે. વિપક્ષ ભાજપને સહાનુભૂતિ મળે તે માટેનું પગલું ગણાવી રહ્યું છે, તો રાજકીય વિશ્લેષકો તેને અલગ અલગ એંગલથી જોઈ રહ્યા છે. જોકે અમિત શાહે તેમના રાજીનામાનો પત્ર મળ્યાનો સ્વીકાર કર્યો છે. આ સાથે ભાજપ જ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં કોઈ અંતિમ ફેંસલો લેવાશે તેમ કહ્યું હતું.
સાદર નમસ્કાર. છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા મને અનેકવિધ જવાબદારીઓ સંભાળવાની તક મળી છે. સંગઠન તેમજ સરકારમાં પક્ષે મને ખૂબ જ અગત્યની જવાબદારીઓ સોંપી છે, જેને હું મારું સદભાગ્ય માનું છું. મહિલા મોરચાની જવાબદારીથી લઈ મુખ્યમંત્રી પદ સુધી પક્ષના નેતૃત્વએ મારી પર વિશ્વાસ મૂક્યો તે માટે હું ઋણી છું.
કુશળ સંગઠક, દિગ્દ્રષ્ટા અને કર્મઠ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે પહેલા સંગઠનમાં અને પછી સરકારમાં કામ કરવાની મને તક મળી, જેના કારણે સાતત્યપૂર્વક મારું ઘડતર થતું રહ્યું. છેલ્લા 18 વર્ષથી ગુજરાત સરકારના ખૂબ જ અગત્યના વિભાગોની કામગીરી કરતા કરતા અનેક રચનાત્મક સુધારાઓ કરી નવી પ્રજાભિમુખ યોજનાઓના સરળ અમલીકરણ દ્વારા પારદર્શિતા લાવવા પ્રમાણિકતા સાથે પરિણામલક્ષી કાર્ય કરવા સતત પ્રયત્નશીલ રહી છું. મે 2014માં ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકેની જવાબદારી શ્રી નરેન્દ્રભાઈ તથા વરિષ્ઠ નેતૃત્વએ મને સોંપી, તેને હું સમગ્ર ગુજરાતની મહિલાઓનું ગૌરવ ગણું છું. શ્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 12 વર્ષથી વધુ સમય સુધી રહ્યા અને તેમની જગ્યાએ મારી પસંદગી થઈ. તે સ્વાભાવિક રીતે જ આકાશના તારા ગણવા જેવું કઠિન કાર્ય હતું, પરંતુ મને એ વાતનો ગર્વ છે કે તેઓએ ગુજરાતના વિકાસની કંડારેલી કેડી એ જ ઝડપથી આગળ વધારવામાં હું ક્યાંય પાછી પાડી નથી. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, સિદ્ધાંતો અને શિસ્તબદ્ધતાથી પ્રેરાઈ હું પક્ષમાં જોડાઈ હતી અને આજ સુધી તેનું પાલન કરતી રહી છું. છેલ્લા થોડાક સમયથી પક્ષમાંથી 75 વર્ષની ઉંમર પછી વરિષ્ઠ કાર્યકર્તાઓએ સ્વૈચ્છિક જવાબદારીમાંથી મુક્ત થવાનું સ્વીકારી આગવી પરંપરા ઊભી કરી છે, જે સૌ માટે ઉદાહરણીય અને અનુકરણીય છે, જેના કારણે આવનારી પેઢીને કાર્ય કરવાની તક મળે છે. મારા પણ નવેમ્બરમાં 75 વર્ષ પૂરા થનાર છે, પરંતુ 2017ના અંતમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવવાની હોય તેમજ દર 2 વર્ષે યોજાતા રાજ્ય માટે મહત્વના વાઇબ્રન્ટ ગુજરાત સમિટ પણ જાન્યુઆરી 2017માં યોજાનાર હોય, નવનિયુક્ત થનાર મુખ્યમંત્રીને પૂરતો સમય મળી રહે તે માટે મેં 2 માસ અગાઉ પક્ષના વરિષ્ઠ નેતૃત્વ સમક્ષ મને આ જવાબદારીમાંથી મુક્ત કરવા માટે વિનંતી કરી હતી. હું આજે ફરીથી આ પત્ર દ્વારા પક્ષના વરિષ્ઠ નેતૃત્વને મને મુખ્યમંત્રી પદની જવાબદારીમાંથી મુક્ત કરવા નમ્ર વિનંતી કરું છું. ગુજરાતની ગૌરવશાળી પ્રજાની સેવા કરવાની મને તક મળી અને છેવાડાના માનવી સુધી સેવાઓનો લાભ પહોંચાડવા માટે મેં શક્ય તમામ પ્રયત્નો કર્યા છે. રાજ્યરૂપી પરિવારનું નેતૃત્વ કરતા મને જે અપાર પ્રેમ, સ્નેહ અને કામ કરતા સેવાની સતત પ્રેરણા મળી છે તે માટે હું મારી હૃદયપૂર્વક કૃતજ્ઞતા વ્યક્ત કરી વંદન કરું છું.
તો આનંદીબેન પટેલના વલણ પછી ગાંધીનગરમાં રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. શું છે વધુ અપડેટ? વધુ વાત કરવા જોડાશે મારા સંવાદદાતા ગાંધીનગરથી હિતેન્દ્ર. હિતેન્દ્ર, જે રીતે વિજય રૂપાણીએ પણ કીધું કે અને જાણે ફેરવેલ સ્પીચ આપતા હોય તેવી રીતે તેમની વાત હતી, હાલ કયા પ્રકારની ગતિવિધિઓ જોવાઈ રહી છે?
ચિરાગભાઈ, અત્યારે જે પ્રકારે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ દ્વારા ફેસબુક પર એમનો લેટર પોસ્ટ કરાયા બાદ અત્યારે બંને જગ્યાએ ગતિવિધિ તેજ જોવા મળી રહી છે. મુખ્યપ્રધાન આનંદીબેન પટેલના સમર્થકો અત્યારે એમનો આ રાજીનામાના પત્ર લઈને ખાસ કરીને જોવા જઈએ, જે એમને ઈચ્છા વ્યક્ત કરી એની સાથે જ અત્યારે ચહલપહલ એમના બંગલે પણ વધી ગઈ છે. એમના ટેકેદારો પણ અત્યારે એમના બંગલે આવી પહોંચ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીન પણ એમના બંગલે આવી પહોંચ્યા છે. અમદાવાદ જિલ્લામાંથી ચૂંટાયેલા પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ પણ એમના બંગલે આવી પહોંચ્યા છે. અમદાવાદ શહેરના કેટલાક ભાજપના કોર્પોરેટરો કે જે આનંદીબેન પટેલના એકદમ નિકટના સમર્થકો માનવામાં આવે છે, એ તમામ લોકો એમના બંગલે આવી પહોંચ્યા છે. એ જ પ્રકારે અત્યારે વિજય રૂપાણીના બંગલે પણ એવી ચહલપહલ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ગોરધન ઝડફિયા કે જે પૂર્વ ગૃહમંત્રી છે એ પણ એમના બંગલે આવી પહોંચ્યા છે, એમની સાથે મુલાકાત કરી છે. બીજી વાત આપને મહત્વની કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી છે તેમણે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ સાથે મુલાકાત કરી છે. ત્યારબાદ તેઓ સીધા વિજય રૂપાણીના બંગલે પહોંચ્યા છે, એમની સાથે પણ અત્યારે બેઠક કરી રહ્યા છે.
હિતેન્દ્ર, ખાસ વાત એ કહેવાનું કે કોંગ્રેસ કહી રહ્યું છે કે એફબી પરની આ પોસ્ટ એ માત્ર ક્યાંક ને ક્યાંક સહાનુભૂતિ ઊભી કરવાના માટે જ હોઈ શકે છે. આનંદીબેન પટેલના ગ્રુપની વાત કરીએ તો શું એમના કોઈ ટેકેદારો ત્યાં આવે છે ખરા અને બહેનને ના પાડી રહ્યા છે કે પગલું પાછું ખેંચે?
ચોક્કસપણે જે રીતે વાત હતી કે આનંદીબેન પટેલનું ઘણા સમયથી વાત ચાલી રહી હતી, કારણ કે એટલા માટે કે પાટીદાર અનામત આંદોલન, દલિત આંદોલન, તમામ ક્ષેત્રે જે પ્રકારે એમની નેતૃત્વની નિષ્ફળતા થઈ એના કારણે ભારતીય જનતા પાર્ટીની અંદરથી જ એક અવાજ ઉઠ્યો હતો કે ગુજરાતમાં જો 2017ની વિધાનસભાની ચૂંટણી જીતવી હોય તો ચોક્કસપણે ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તન થવું જોઈએ.
જી
ભારતીય જનતા પાર્ટીને છુપી રીતે આ પ્રકારનો ગણગણાટ ચાલતો હતો ઘણા સમયથી, કેન્દ્રીય નેતૃત્વ સમક્ષ પણ રજૂઆતો પણ થતી હતી. આ તમામ રજૂઆતોના અંતે આખરે કેન્દ્રીય નેતૃત્વએ જ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલને આ ફરજ પાડી છે, જેના પરિણામે જ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલને આ પ્રકારનો પત્ર લખવાની ફરજ પડી છે. એક વાત જે પ્રકારે કોંગ્રેસ કહી રહી છે ચોક્કસપણે એ વાતમાં કેટલાક અંશે તથ્ય પણ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ લાગતું હતું કે 2017ની વિધાનસભાની ચૂંટણી જીતવી હોય આનંદીબેન પટેલના નેતૃત્વ તો હારી જાય એમ છે.
બિલકુલ.
એના કારણે જ ભારતીય જનતા પાર્ટીએ નેતૃત્વ પરિવર્તન કરવાની એને ફરજ પડી રહી છે. બીજી વાત, જો કે વિજય રૂપાણી આ બાબતનો ફગાવી દીધી છે કે આ એમનો કોંગ્રેસનો પોતાની અંગત વાત છે, ભલે કોંગ્રેસ ગમે તેટલા પ્રયત્નો કરે પરંતુ સફળ નહીં થાય, કારણ કે ભૂતકાળમાં જ્યારે નરેન્દ્ર મોદીને કેશુભાઈ પટેલના સ્થાને મૂકવામાં આવ્યા ત્યારે પણ આ પ્રકારે કોંગ્રેસે આક્ષેપો કર્યા હતા, પરંતુ કોંગ્રેસ એની ચાલમાં સફળ નહોતું થયું.
જી જી, ઓકે, આપ લાઈન વિરામ પછી આપનું સ્વાગત છે. બ્રેક પહેલા જેમ ચર્ચામાં મુદ્દો આવ્યો કે આનંદીબેન પટેલનું આ રાજીનામું એ ખરેખર એમની નારાજગી છે, એ સંગઠન પ્રત્યે હોઈ શકે, એ મોવડી મંડળ પ્રત્યે હોઈ શકે. પરિમલભાઈ, આ જે રીતે નારાજગી છે, લાગે છે કે એફબી પર પોસ્ટ કર્યો અને કોંગ્રેસને મુદ્દો મળી જાય અને ક્યાંક ને ક્યાંક ભાજપ ક્યાંક ને ક્યાંક ડેમેજ થતું, સ્કોર સેટ કરવાની ક્યાંક વાત છે, તમે શબ્દોમાં સમજો.
હું દક્ષેશભાઈની વાતને બીજી રીતે કહીશ કે Facebook, it is a public document when millions of people can see at a time.
હા
મતલબ કે કોઈ વાત જાહેર કરવી પડે અથવા જાહેર કરવાની હોય ત્યારે આપણે ટ્વિટર કે ફેસબુકનો ઉપયોગ કરીએ છીએ, જે કહેવાય પારદર્શક અથવા જેમાં કોઈ પણ પ્રકારનો વચ્ચે કર્ટેલ નથી હોતો.
જી જી
એટલે જ્યારે એમણે આ નિર્ણય લીધો ત્યારે એવું કહી શકાય કે એક કોપી જ્યારે એમને પાર્લામેન્ટરી બોર્ડને અથવા રાષ્ટ્રીય અધ્યક્ષને મોકલી હશે, ત્યાર પછી પ્રજાજોગ, કાર્યકરો જોગ અને સરકારના સંગઠનના જોગ બધાને કહેવું ના પડે એટલા માટે આ એક હિંમતભર્યો નિર્ણય એ લેવા જઈ રહ્યા છે, પાર્ટીના હિતમાં, વ્યક્તિગત હિતમાં.
ના, પણ પરિમલભાઈ, એમના પત્રમાં એ પણ ડોકાય છે કે વિકાસની જે તમે વાતો કરો છો ભાજપવાળાઓ, વિકાસની જે વાતો જે કેડી નરેન્દ્ર મોદીએ કંડારી છે એ કેડી પર જ હું ચાલતી હતી, મારા પ્રયત્નો એ દિશામાં જ હતા. એટલે ક્યાંક ને ક્યાંક એમણે વિકાસથી ભટકી ગયા છે અથવા તો નિષ્ફળતા નામોશી છે એવું ક્યાંય લાગ્યું નહીં એમ.
એમને એમના પત્રમાં એમની 30 વર્ષની રાજકીય કારકિર્દીમાં આખો ચિતાર આપી દીધો છે કે એમને કઈ નિષ્ઠાથી કામ કર્યું અને ક્યાં સુધી કામ કર્યું.
જી
અત્યારની પરિસ્થિતિમાં જે ફેસબુક ઉપર એમને આ પોતાનો રાજીનામાનો અથવા પોતે સ્વૈચ્છિક જે આમાંથી નિવૃત્તિ લેવા માગે છે એના કાગળથી એટલું તો એ પ્રદર્શિત કરે છે અથવા એ કહેવા માગે છે કે now the time is over, my batting is over, now think about the next captain.
જી
અને જે રીતે
ના, બેટિંગ is over કે ખરેખર હવે મારે રહેવું નથી એમ. તમે દાવ ડિક્લેર કરો ને આઉટ થઈ જાઓ, એમાં બહુ મોટો ફરક છે.
અમિતભાઈએ કીધું કે બે મહિના પહેલા એમને મને સ્વયં કહ્યું, આમાં હું એક વસ્તુ તો ચોક્કસ માનું છું કે આવનાર સમયમાં ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને લાવવા માટે જે પ્રદેશ મોવડી મંડળે અને કેન્દ્રીય નેતૃત્વએ જે એક નીતિ રીતિ તૈયાર કરી હશે એ તમામ બાબતમાં એમને ખુલ્લો અવકાશ મળે, કામ કરવાની એક સારી એક માધ્યમ મળે અથવા એમને ફ્રીડમ મળે, સ્વતંત્રતા મળે, એના માટે બેને સેફ પેસેજ આપ્યો છે કે હવે આ મેદાન અબ તુમારે હવાલે વતન સાથીઓ, મારા નસીબમાં મને જેટલું પાર્ટી આપ્યું એટલે સુધી મેં આનંદથી કામ કર્યું, હવે મારે નથી કરવું.
જી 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 જી
આમાં એમની સ્વૈચ્છિક રાજીનામું ગણો કે એમની ઈચ્છા કહો કે એમને ક્યાંક મનમાં કડવાશ બી હોય, પણ હવે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનું ભવિષ્ય અને સરકારનું ભવિષ્ય એ હવે આવનાર વ્યક્તિના હાથમાં રહેશે અને જે બી પડકારરૂપ હશે.
જી, પણ એવું થાય કે નવા જે પણ સીએમ આવે એમના માટે આ જે પડકારો છે એમાં ક્યાંક વધુ ડેમેજ થાય, આનંદીબેન એ દિશામાં કોઈ કાર્યવાહી કરી શકે?
હું તમને એક બાબત ચોક્કસ કહું જે મારા અનુભવથી કે ગુજરાતનું જે કલ્ચર છે, ખાસ કરીને વોટ બેંકનું કલ્ચર, એ ભારતની એક ટેસ્ટ લેબોરેટરી ગણાય છે.
જી
અને ભૂતકાળના જો 60 વર્ષમાં ગુજરાતનો મેન્ડેટ જુઓ તો એને ભારતને દિશા આપી છે. મને એવું દેખાય છે આવનાર સમયમાં કે ભારતમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું વડાપ્રધાન બનવું અને ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળવી, એના જો બીજ રોપાયા અને એ વિઝન કોઈએ જોયું તો ગુજરાતની પ્રજાએ જોયું. ગુજરાતની પ્રજાને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂક્યો, 15 વર્ષ નરેન્દ્રભાઈને મુખ્યમંત્રી બનાયા, એમાંથી ભારતને એક વડાપ્રધાન બનાયા.
જી.
હવે આ ગુજરાત મોડલ અને આ ગુજરાતની પ્રજાની તાકાત આવનાર સમયમાં શું નિર્ણય લેશે એ કહેવું અઘરું છે.
પણ ભવેનભાઈ, જે રીતે એમણે વાત કરી કે ગુજરાતની પ્રજાએ એમને બનાવ્યા અને વિકાસની વાતોમાં એમણે વિશ્વાસ મૂક્યો, પણ આનંદીબેનના શાસનમાં ક્યાંક ને ક્યાંક લોકોને સાચી હકીકત સમજાઈ ગઈ હશે એવું પણ હશે, ક્યાંક ને ક્યાંક વિકાસનો ફુગ્ગો ફૂટી ગયો હશે એવું પણ હશે, અને ક્યાંક ને ક્યાંક વર્ગો એકબીજા જે વોટ બેંકમાં વહેંચાયેલા હતા એમને સાચું શું છે એ પણ સમજાઈ ગયું હશે. એટલે ભાજપ માટે મોટો પડકાર રહેવાનો જ છે.
ચોક્કસ. એટલે ભાજપ માટે ખરા અર્થમાં જે પહેલાં ગુજરાતની અંદર મેં કહ્યું એમ કે વિરોધ પક્ષ માટે કોઈ અવકાશ જ નહોતો, એટલે હદ સુધી નિરાશા વિરોધ પક્ષના કાર્યક્રમોમાં રહેતી કે કદાચ તેઓ મેદાન પર ઉતરવા માટેનો પ્રયત્ન નહોતા કરતા. It વોઝ વોક ઓવર આપણે કહીએ ને ચૂંટણીની અંદર કે ભાઈ ભાજપને આઉટ એન્ડ આઉટ જીતાડવાનું છે, જીતવાનું છે.
બિલકુલ. જી
અને દરેક જગ્યાએ તમે ચૂંટણીના દિવસે ફરો તો તમને દરેક જગ્યાએ ભાજપના જ ટેબલ, ભાજપના જ કાર્યકરો, મતની સ્લીપ લઈને પણ ભાજપના જ. કોંગ્રેસ તો બહુ જૂજ એ પ્રકારના પોતાના એક ગ્રુપ કે ટેબલો કોઈ જે તે વિસ્તારમાં ઊભા કરી શકતી હતી.
જી
પણ આ વખતે જ્યારે ખુલ્લેઆમ, અને હવે બનશે એવું કે જો કોંગ્રેસને પાછું ચિરાગ મહત્વની એ છે કે કોંગ્રેસ ઘણી વખત આવી ભૂતકાળમાં રાષ્ટ્રીય સ્તરે અને રાજકીય સ્તરે, રાજ્ય સ્તરે ઘણી બધી વખત આવી ભૂતકાળમાં તક મળતી હોય છે, પણ તેમને ઝડપતા નથી આવડતી હોતી.
જી
અને ફરી એવો પણ ભય સેવી પણ શકાય જો એમને નહીં આવડે તો.
જી
બાકી ઘણા બધા અત્યારે દલિતોની અંદર, ઘણા બધા પાટીદારોની અંદર એવા હશે કે જે લોકો કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા પણ તૈયાર હશે, પણ સમહાવ એ લોકોને પણ એ જ શંકા હશે કે અમે તો અમારી રીતે તૈયાર થશું, પણ પછી પક્ષ આ પ્રકારે અમને પ્રોજેક્ટ કરીને એ હદે હાઈટ ઉપર લઈ જશે કે અમે પોતે જીતી શકીશું.
જી જી ઓકે દક્ષેશભાઈ લઈ જશે કે નહીં? ઓકે દક્ષેશભાઈ, હા,
એટલે એવું નથી કે આમાં કોંગ્રેસ માટે અત્યારે થોડીક વેલમાં આવી જવા જેવી સ્થિતિ છે, પણ જેમ જેમ એકાદ બે મહિના જશે એ પછી આપણને ખ્યાલ આવશે કે એ લોકો આ તક ઝડપવામાં નિષ્ફળ પણ જાય.
ફાવી જશે એવા સંકેતો ચોક્કસ, એવી ધરી ચોક્કસ બની છે પણ. હા જી દક્ષેશભાઈ.
ચિરાગ, તમારો જે સવાલ હતો એનો એક લાઇનમાં સીધો જવાબ એ છે કે એમણે ફેસબુક ઉપર જે રાજીનામું આપ્યું છે એ રાજીનામું એના સ્પષ્ટ એમણે કહ્યું છે કે આ રાજીનામું હું ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ કે ગવર્નરને નહીં, લોકોને આપી રહી છું.
જી જી
એમણે હિસાબ પણ જે ભાષા છે એમની, એમણે હિસાબ અને રાજીનામું લોકો સમક્ષ સીધું આપ્યું છે. જે પરિમલભાઈએ વાત કરી કે પબ્લિક ડોમેન ઉપર મૂક્યું કેમ, તો એમણે બિટવીન the lines એ પણ કીધું છે પ્રજાને કે તમે જે મને સોંપ્યું તે મેં કરવા ટ્રાય કર્યો છે. અને આ વાક્ય બહુ એમણે લખ્યું છે, બહુ અગત્યનું છે કે આકાશના તારા ગણવા જેવું કઠિન કાર્ય હતું.
જી બિલકુલ
એટલે she has given the report to the people કે હું તમને રાજીનામું આપું છું, ભાજપ કે ગવર્નરને નહીં.
બિલકુલ.
અને એમ કરીને એમણે હવે જે કોઈ પણ મુખ્યમંત્રી થશે એની સામે કેવા પડકાર જ એનો પણ એક અંદેશો આપી જ દીધો છે કે હવે તમે, હું તો જઉં છું, હવે આ જે આંદોલનોના લીધે એક પ્રકારની વર્ગ વિગ્રહની ને અનેક પ્રકારની વિચિત્ર વિડંબણા જેવી સ્થિતિ ઊભી થઈ છે, you tackle it. એટલે એમાં એવું નથી કે એ એમાંથી સેડિસ્ટિક પ્લેઝર લેશે આ નાયત, પણ વાત એ છે કે મેં ટ્રાય કર્યો, now you do it.
એટલે અનેક અનેક, હા જી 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 એટલે અનેક આ જે તાજ છે સીએમનો, એમાં અનેક કાંટા ચોક્કસ છે. આ કાંટાળો તાજ જ હવે કોના શિરે મુકાશે તે જોવું રહેશે. અમારી વિશેષ રજૂઆતમાં હવે સમય છે વધુ એક બ્રેકનો.
વિરામ પછી સ્વાગત. આપણી સાથે પેનલમાં જોડાઈ ગયા છે પાસના આગેવાન એવા ચિરાગભાઈ પટેલ. ચિરાગભાઈ, આપનું સ્વાગત GSTV પર. આજે પાસવાળા ખુશ હશે એવું કહી શકાય?
ના, પાટીદાર અનામત આંદોલન જ્યારનું ચાલુ થયું ત્યારથી એક પણ વખત અમારી સમિતિ તરફથી મુખ્યમંત્રીના રાજીનામાની કોઈ દિવસ અમે માંગ કરી જ નથી.
ના, ફોઈને જોઈ લઈશું ને ફોઈને આ કરવું પડશે ને એ બધા જે શબ્દ પ્રયોગ હતા, એટલે ફોઈ હવે ખુરશી પરથી ઉતરી ગયા.
નહીં નહીં નહીં, અમે ક્યારે ક્યારે, હા, ફોઈને હાર્દિક પ્રેમથી અમે ફોઈ કહેતા. જે વિસ્તારમાં બેન લડ્યા હતા ને ત્યારે એ રક્ષાબંધનને રાખડી મોકલાવતા હતા, એટલે એને પ્રેમથી એને ફોઈ કહેતા, પરંતુ એમનું રાજીનામું આપવું પડે એવો કોઈ દિવસ અમે માંગણી કરી નથી.
હા, ઓકે,
અમારી માંગણી ફક્ત પાટીદાર સમાજને અનામતનો લાભ મળે એ માંગણી હતી.
જી
પાટીદારો ઉપર દમન થયું, જે જનરલ ડાયર દ્વારા દમન કરવામાં આવ્યું, એ જનરલ ડાયરનું નામ કોણ એ અમારું માંગણી હતી.
જી, ઓકે
આ પોલીસો ઉપર જે અત્યાચાર પાટીદારો ઉપર કર્યા પોલીસોએ, એને સસ્પેન્ડ કરવાની અમારી માંગણી હતી. અમારી માંગણી ક્યારેય મુખ્યમંત્રીના રાજીનામાની નહોતી.
ઓકે. પટેલ નેતાગીરી હંમેશા ચર્ચામાં રહી ભાજપમાં, કેબિનેટમાં પણ. પટેલની દીકરીને આ રીતે રાજીનામું આપવું પડ્યું એના માટે પાસ કેટલું જવાબદાર?
જ્યારે 25 ઓગસ્ટ જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર લાખોની સંખ્યામાં પાટીદારો એકત્રિત થયા અને એ જે સંખ્યા, જે તાકાત ભેગી થઈ ને, એને જોઈને ડરી ગયેલી સરકાર દ્વારા આ પાટીદારો ઉપર દમન કરવામાં આવ્યું હતું કે આ શક્તિ ભેગી થશે તો ગુજરાતની રાજનીતિ કદાચ બદલાઈ શકશે, એટલા માટે
જી ના, પણ તમને એવું લાગે છે કે ના, તમને એવું લાગે છે 25મીએ આનંદીબેન પોતે ગ્રાઉન્ડ પર આવે અને અરજી સ્વીકારે એ પ્રકારની જીદ, આ જીદ જ આખું કામ કરી ગઈ આંદોલન સુધીનું?
નહીં. અમે એ જ કહેવા માંગીએ છીએ, સાંજ સુધી આંદોલન એકદમ શાંતિપૂર્ણ હતું અને સરકાર દ્વારા આ દમન કરવામાં આવ્યું સાંજે, તો એ પણ જે દમન થયું ને એમાં પણ ભાજપનો આંતરિક વિખવાદ જવાબદાર હતો.
હા હા,
અને આજે પણ જ્યારે બેને રાજીનામું આપવું અને એવી ઓફર કરી છે ત્યારે એમાં પણ આજે ભારતીય જનતા પાર્ટીનો વિખવાદ છે જે અને દિલ્હી હાઈકમાન્ડથી એ જવાબદાર એવું અમને લાગી રહ્યું છે.
જી, ઓકે ઓકે. ચિરાગભાઈ, જે રીતે ભાજપમાં જેમ ચર્ચામાં હતા કે આનંદી પટેલનું જૂથ છે અને અમિત શાહનું જૂથ છે, લગભગ તમારા આંદોલનથી અમિત શાહ જૂથને જ ફાયદો મળ્યો એવું લાગે છે?
અમારા આંદોલનથી ફાયદો ગુજરાતની જનતાને મળ્યો છે. ગણાવું તમને, 7 બારના ઉતારાના 5 રૂપિયા જે લેવાતા એ રદ કરવામાં આવ્યા.
જી જી
100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એફિડેવિટ કરીને હક ઉઠાઈ શકે પોતાની વારસાઈમાં એ લાગુ કરવામાં આવ્યું. 1000 કરોડનું સવર્ણોને પેકેજ આપવામાં આવ્યું. ઈબીસી તો હજુ કોર્ટમાં ઉડી જવાનું છે, પરંતુ ઈબીસીની જાહેરાત પણ પાટીદાર અનામત આંદોલનના હિસાબે કરવામાં આવી.
જી,
હમણાં જ કર્મચારીઓને 7મા પગાર પંચની જે લાભ આપવામાં આવ્યો છે એ પણ આ પાટીદાર અનામત આંદોલન સમિતિને આભારી છે.
okay okay okay
અને ટોલ ટેક્સ પણ જે નાબૂદ કરવામાં આવ્યો છે એ પણ પાટીદાર આંદોલનને આભારી છે.
okay okay okay.
એટલે જે ફાયદો થયો, ફાયદો કોને થયો છે અગત્યનો સવાલ નથી, ફાયદો ગુજરાતની જનતાને થયો છે આંદોલન.
નવા ઓકે ઓકે જી ઓકે. નવા જે સીએમ આવશે એમની સામે પણ આટલું તીવ્રતાથી આંદોલન કરશો?
સીએમનો ચહેરો કોઈ પણ હોય, પાટીદારોની માંગ અનામતની છે અને અનામતની માંગ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આ પાટીદારોનું આંદોલન ચાલુ રહેશે.
જી, ઓકે. દક્ષેશભાઈ, હવે ખાસ મૂળ વાત પર આપીએ કે જે રીતે આંદોલનો થયા, પાસના આગેવાન આપણી સાથે છે, એમણે જે પ્રમાણે વાત કરી, ક્યાંક ને ક્યાંક એને ટેકલ કરી લીધું હોત અથવા તો એમાં સંગઠનનો સાથ પણ જો બેનને મળ્યો હોત તો આ સ્થિતિ ના આવત.
એટલે મૂળ વાત આ જ છે કે આનંદીબેને એમની રીતે જ્યારે ટેકલ કરવા ટ્રાય કર્યો આ પાટીદાર આંદોલન, ત્યારે શક્ય છે ચિરાગ કે પાછળથી બીજેપીમાંથી સ્થાનિક નેતાગીરીમાંથી એમને એટલો સપોર્ટ ના મળ્યો, એમને એવું લાગ્યું હોય કે જે કોઈ પણ નિર્ણય લેવાય છે એ એમના એકલાના છે એવું સાબિત કરવા પ્રયાસ થાય છે અને બધો જ દોષનો ટોપલો એમના ઉપર આવે છે.
જી જી
કલેક્ટિવ ડિસિઝન્સ જો હોત તો કદાચ આ સ્થિતિ આટલી વણસી ના હોત એવું બની શકે.
જી જી
એટલે એનાથી પણ બની શકે કે એમને એવું લાગ્યું હોય કે કોઈ પણ મેજર ક્રાઇસિસ આવે છે ત્યારે એક સાથે હોવાની વાતો કરતા નેતાઓ એક જુદો સૂર પાછળ વગાડે છે, બની શકે.
ઓકે, હવે મૂળ, જી પરિમલભાઈ, મૂળ પ્રશ્ન, ગુજરાતની સ્થિતિ હાલમાં જે છે, સીએમનું માથું બદલાવાથી શું સ્થિતિ સુધરશે ખરી?
મને લાગે છે કે નરેન્દ્રભાઈ એક અપવાદ હતા કે 15 વર્ષના શાસન દરમિયાન એમને જેને કહેવાય કે એક ચક્રી શાસન કરી શક્યા અને સારું વહીવટ કરી શક્યા.
જી
બાકી કેશુભાઈ, શંકરસિંહભાઈ વાઘેલા કે ઇવન સુરેશ મહેતા, દિલીપ પરીખ, તમે જુઓ તો ભૂતકાળમાં આ એક કમનસીબી રહી છે કે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીએ ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડ્યો છે. કદાચ દક્ષેશભાઈના ભવેનભાઈ મારી વાત સાથે સંમત થશે.
જી
એટલે હું એ જોઉં છું કે નરેન્દ્રભાઈની સ્થિતિ અને પરિસ્થિતિ જુદી હતી. આજના સમયમાં હું માનું છું કે પ્રવર્તમાન ગુજરાતની સામાજિક નવરચનાના પ્રશ્ન અને એમાં ઊભું થતું એક નવું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીનું, એ પણ ફૂલ મેજોરિટીવાળી સરકાર માટે, જો અંદરથી તાકાત નહીં મળે સંગઠન અને સરકાર અને પાર્ટીના નેતૃત્વને, તો મને લાગે છે ભૂતકાળ ફરીથી નિર્મિત થાય.
જી
અધરવાઇઝ બીજા કોઈ પ્રશ્ન હોય એવું મને દેખાતું નથી.
ઓકે, ભવનભાઈ, આનંદીબેનનું આ રીતનું પગલું એ ગુજરાતની રાજનીતિની વાત કરીએ અથવા તો કોઈ પણ પક્ષના આંતરિક જૂથબંધીની વાત કરીએ તો કયા પ્રકારના પરિમાણો સર્જશે?
પરિબળોમાં તો હું ચોક્કસપણે કહી શકું કે એક કરતાં વધુ વિરોધ પક્ષો આ પ્રકારના ડેવલપમેન્ટથી જાગૃત બનશે, તેઓમાં ઉત્સાહનો સંચાર થશે, એ ચોક્કસપણે કહી શકાય.
જી, એટલે બધા પક્ષોમાં, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
પણ સાથે સાથે ચિરાગભાઈની જે વાત છે એમાં હું એ પણ કહું કે કદાચ ભલે તેઓ અત્યારે આ મંચ ઉપર એવું કહેતા હોય કે આનંદીબેનનું રાજીનામું, પણ અંદરથી એક જીતનો જે ઉન્માદ છે કે અમારા કારણે, અમે ભલે માગ્યું નથી, આપણે કબૂલીએ, પણ અમારા કારણે મુખ્યમંત્રીનો હોદ્દો પણ ડગમગી શકે છે, આ પ્રકારનો એક મિજાજ, આ મિજાજ એ હા
જી જી હા, એટલે આ પટેલ પાવરની વાત થઈ. સરકારમાં તો હતો જ, પરંતુ જે અનામત માંગતા હતા એમનો પાવર પણ ક્યાંક ને ક્યાંક આનંદીબેનને મળી ગયો.
હા એટલે આ પ્રકારનો મિજાજ છે એ આંદોલનને વધુ ગતિ પણ આપી શકે, જે નવા મુખ્યપ્રધાન માટે પડકારરૂપ બની શકે. પણ સાથે સાથે સમાજના કેટલાક વર્ગની અંદર હજી પણ એવી શંકા છે કે આ આંદોલનની સાચી દિશા અથવા દશા અથવા તેના મૂળ એની અંદર જુદા જુદા પરિબળો, જુદી જુદી ચર્ચા, જુદા જુદા માથા થતા હોય છે. એટલે ચિરાગભાઈ વાત ઉપર ચોક્કસ પ્રકાશ ફેંકી શકે કે નવી રણનીતિ શું છે, કઈ રીતે હાર્દિક રાજસ્થાનમાં બેઠા આ આંદોલનને આગળ કરશે. હજી હમણાં આપણે જોયું કે દલિતોના જે આંદોલન અને મેદનીને ગઈકાલે ખૂબ જ સપોર્ટ મળ્યો. ફરી કોઈ એવો કાર્યક્રમ તેઓ આપવા માંગે છે કે જેમાં એ લોકોની તાકાત પણ હજી એટલી જ છે, એ આપણને જોવા મળે.
બિલકુલ. તો આગામી દિવસોમાં
ત્યારે આપણે નવા મુખ્યપ્રધાન કોણ છે અને એની કસોટી શું છે તેનો કદાચ વધુ અંદાજ આવશે.
જી બિલકુલ. તો ભાવિનભાઈએ જેમ કીધું કે હવે આગામી દિવસોમાં નવા સીએમ કોણ આવે છે અને એમની સામે પડકારો તો એના જ રહેવાના છે, પરંતુ આ જે પડકારો છે એમને કેવી રીતે એ પાછા ઠેલે છે અથવા તો એને હેન્ડલ કરી શકે છે એ મહત્વપૂર્ણ સાબિત થશે. અમારી વિશેષ શરૂઆતમાં હવે સમય છે વધુ એક બ્રેકનો.